અરવલ્લી જિલ્લામાં તસ્કરોને પોલીસનો ખોફ ન હોય તેમ ચોરીની ઘટનાને અંજામ આપી પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે. મેઘરજ તાલુકાના ઈસરી પોલીસ સ્ટેશન વિસ્તારના કંટાળુ હનુમાનજી મંદિર પરિસરના હનુમાનજી મંદિર, શ્રી રામજી મંદિર અને રામદેવજી મંદિરના તાળા તોડી મંદિરની પાંચ દાન પેટીમાંથી રોકડ રકમની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હોવાની ઘટના સામે આવી છે. મંદિરમાં ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. આ મંદિરમાં છેલ્લા એક વર્ષમાં બીજી વાર ચોરીની ઘટનાને લઈ ભક્તોની લાગણી દુભાતા સ્થાનિકોએ ઈસરી પોલીસના નાઇટ પેટ્રોલિંગ સામે સવાલો ઉઠાવ્યા હતા.
હું કાંતિભાઈ પટેલ, નવાગામ કંટાળુ હનુમાનજી મંદિરે આજે રાત્રે લગભગ સાડા ચારની આસપાસ અહીંયા મંદિરે ચોરી થયેલી છે. આજુબાજુના ત્રણ મંદિર છે આવેલા છે અહીંયા. આ વર્ષમાં બીજી વાર સતત આ બનાવ બનેલ છે. હવે અહીંયા વારંવાર અમે પોલીસ સ્ટેશને જાણ પણ કરેલી છે, ત્યાંથી પોઈન્ટ પણ મૂકેલો છે, પણ કઈ રીતે આ થયું, રાતે આ બનાવ સતત થતા રહે છે. માટે મારી પોલીસ સ્ટેશન અને પોલીસ તંત્રને એક ખાસ વિનંતી છે કે આ એરિયામાં બંદોબસ્ત વ્યવસ્થિત કરી અને આ ચોરને પકડવાનો પ્રયત્ન કરે. વારંવાર આવા બનાવ બને છે, ગામમાં પણ લોકો ભયભીત છે. મંદિરોની હાલત અત્યારે કોના ભરોસે રહે એ સવાલ છે. સીસીટીવી કેમેરા મૂકેલ છે, છતાં પણ ગઈ વખતે સીસીટીવી કેમેરાની ફૂટેજ અમે આપેલી છે, હજુ સુધી એનો કોઈ પત્તો નથી. તો સાહેબશ્રીને અમારા પોલીસ સ્ટેશનને જાણ કરીએ છીએ કે આની વ્યવસ્થિત તપાસ કરી અને એનું ઉકેલ લાવે, અમે એવું ઈચ્છીએ છીએ.
મારું નામ દિવ્યકાંત મોતીલાલ રાવલ, કંટાળા હનુમાનજી મંદિરના પૂજારી છું. આજે સવારે અહીંયા મંદિરમાં નિત્યક્રમ પ્રમાણે આરતી પૂજા કરવામાં આવેલું. ત્યાં જોતા અંદરની પેટી તથા બહારની પેટી તથા રામજી મંદિર સામે બનાવેલ તેની બંને પેટી તથા રામદેવ પીર મંદિરની પેટીના તાળા તૂટેલ એવું જાણવા મળેલ. પછી મેં પોલીસ સ્ટેશન ઇસરી જાણ કરેલ. પછી પોલીસ સ્ટેશનથી બધા તપાસમાં આવેલ અને વર્ષમાં બે વાર ગયા, વર્ષમાં આ બીજી વાર પણ આ પરિસ્થિતિ થઈ છે. પહેલાં પણ ફરિયાદ આપી હતી પણ એનો કોઈ ઉકેલ મળેલ નથી. તો સત્વરે જેમ બને એમ જલ્દી આનું કાર્યવાહી થાય અને તપાસ થાય અને જલ્દી ચોર પકડાય, દાદાને વિનંતી છે બધાને.
દાનપેટીમાંથી કંઈ ગયું હોય એવું અંદાજે?
દાનપેટીમાંથી પણ ગયા હશે.
અંદાજે કેટલા રૂપિયા હોઈ શકે?
અંદાજે બે બે એક હજાર રૂપિયા હશે.